નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Parmar Vijay, senior agriculture officer, Gram Nirman Samaj. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવી છે કે જે મગફળીની અંદર કાળી ફૂગ આવે છે અથવા તો ધોળી ફૂગ એટલે કે વ્હાઇટ ફૂગ જે આવે છે, વ્હાઇટ ફંજાઈ કહીએ છીએ એને, તો આ આવવાના કારણ શું છે અને એ આપણે કઈ રીતથી કંટ્રોલ કરી શકીએ અથવા તો આ વર્ષે આવી ગઈ હોય તો એને કઈ રીતે મહદઅંશે ઓછી કરી શકીએ કે જેથી આપણને સારું એવું ઉત્પાદન મળી શકે. તો આવવા માટેના કારણો જોઈએ તો 5થી 6 કારણો અલગ અલગ છે. એક તો વાવવા ટાઈમે વાવણી થઈ ગયા પછી એની અંદર સારું એવું ભેજનું પ્રમાણ હોય કે જેથી ફૂગ છે એ ઝડપથી વધતી હોય. આ ઉપરાંત વાવી દીધા પછી 1-2 દિવસ વરસાદ નથી આવતો અને એનું ટેમ્પરેચર છે એ વાતાવરણનું ટેમ્પરેચર થોડુંક એટલે કે 30થી 35 ડિગ્રી જતું રહે, તો આ દરમિયાન પણ એ ઝડપથી એનો વિસ્તાર વધતો હોય છે ફૂગનો. ત્યાર પછી વાત કરીએ કે વાવવા ટાઈમે આપણી જમીનની અંદર ઊંડી વાવણી થઈ ગઈ હોય અથવા તો બિયારણ જ્યારે ઊંડું જતું રહ્યું હોય કે જેથી એને જર્મિનેટ થવામાં થોડાક 2થી 3 દિવસનો સમય લાગી જાય, તો આ દરમિયાન પણ ફૂગનો એટેક એના ઉપરથી ઝડપથી જોવા મળે છે કે જેથી આપણે પછી ખેડૂત એવું કહે છે કે આ વર્ષે ઉગાવો બહુ ઓછો મળ્યો, તો આ એક કારણ છે. ત્યાર પછી વાત કરીએ કે આપણા બિયારણની અંદર જો આગલા વર્ષની અંદર આવી ગયેલ હોય ફૂગ, તો એ બિયારણની અંદર પણ ફૂગના સ્પોર હોય કે જેથી આપણે વાવણી એ બીજનું કરશું તો પણ એની અંદર આપણા કાળી ફૂગ આવવાના પ્રોબ્લેમ વધારે રહેતા હોય છે. આ ઉપરાંત વાત કરીએ કે આપણા જમીનની અંદર પણ અલગ અલગ ફૂગો રહેલી હોય છે કે જેની અંદર કાળી ફૂગનો પણ સમાવેશ થાય છે કે જેથી સારું એવું ભેજનું વાતાવરણ મળશે કે એ પણ ડેવલપ થશે અને આપણી મગફળીને નુકસાન કરતી હોય છે. તો આ અલગ અલગ કારણો કીધા. તો આપણે વાત કરીએ ખ્યાલ કઈ રીતથી આવશે ખેડૂતને કે આ કાળી ફૂગ છે આપણી અંદર, કારણ કે અત્યારે વાત કરીએ તો છોડવો અલગ અલગ રીતથી આપણે સુકાયેલો જોવા મળે કે એની અંદર કાળી ફૂગે હોઈ શકે અથવા તો ધોળી ફૂગે હોઈ શકે અથવા મુંડાનો એટેક પણ હોઈ શકે. તો સૌથી પહેલાં વાત કરીએ કે એને ઓળખવી કઈ રીતથી, તો આપણે બતાવીશું જો અહીંયા હાજર હશે કે છોડ તો. હા, જો આ રીતે આપણે વાત કરીએ ને કે બીજની અંદર પણ કાળી ફૂગ ડેવલપ થઈ ગઈ હોય તો જેનાથી આ રીતથી કાળી ફૂગ ડેવલપ થઈ ગઈ હોય બીજ ઉપર. ત્યાર પછી આને આ રીતે કે જેની અંદર આખો છોડવો આ રીતે દેખાતો હોય છે અને જે જગ્યાએ અટેક હોય એટલે કે અહીંયા જે ગળું કહીએ ત્યાં ઉપર મેક્સિમમ અટેક હોય છે કે જે જમીનથી સહેજ નીચે, એટલે નામ જ એના આધારે પડેલું છે આ રીતથી કે જેને આપણે ટચ કરીએ અથવા તો હાથમાં આ રીતથી લેશું તોય પણ એની અંદર કાળા સ્પોર જોવા મળશે કે જે કાળી ફૂગ હોય.
તો વાત કરવી છે કે આ કાળી ફૂગનું કંટ્રોલ આપણે કઈ રીતે કરવું જોઈએ અથવા તો આગલા વર્ષે ના આવે એના માટેના શું આપણે પ્રી પ્લાનિંગ કરી શકીએ. તો સૌથી પહેલું છે કે આપણે જ્યારે સીડ ટ્રીટમેન્ટ આપતા હોય એમાં એફઆઈઆરજી મેથડ છે, એટલે કે પહેલાં ફૂગનાશક, પછી ઇન્સેક્ટિસાઇડ અને પછી રાઇઝોબિયમ, એ રીતથી આપવાની હોય છે. અને એ ટ્રીટમેન્ટ આપ્યા પછી અત્યારે માર્કેટની અંદર ઘણી ફૂગનાશક દવાઓ મળતી હોય છે, એમાંથી આપણે સારી લાગે એ કોઈ પણ ફૂગનાશકનો પટ આપવાનો હોય છે. અને પટ આપ્યા પછી ખાસ ધ્યાન એ રાખવાનું છે કે એને સારી રીતે 3થી 4 કલાક સુધી છાંયડાની અંદર સૂકવવાનું છે, તો જ આપણને સારું બેસ્ટ રિઝલ્ટ મળશે. ત્યાર પછી જ્યારે ઉગાવો આવી ગયો હોય અને પછી જ્યારે એટેક દેખાતો હોય ત્યારે આપણે વાત કરતા હોય છે કે ટ્રાઇકોડર્મા વિરિડી અથવા ટ્રાઇકોડર્મા હાર્જિનિયમ અથવા તો એની સાથે જ જે સ્યુડોમોનાસ બેક્ટેરિયા આવે છે એનો તેનો ઉપયોગ કરતા હોય છે, કે જે ટ્રાઇકોડર્મા અને સ્યુડોમોનાસ 500 500 ગ્રામ મિક્સ કરી એક વીઘા દીઠ આપણે છાણિયા ખાતર અથવા તો જે કેસ્ટર કેક આવે છે એની સાથે મિક્સ કરી અને આપણે આપવાનું હોય છે, કે જેનાથી આપણને બેસ્ટ રિઝલ્ટ મળશે. ત્યાર પછી વાત કરીએ કેમિકલ કંટ્રોલ તરીકે, કોઈ પણ ફૂગનાશક કાર્બેન્ડિઝમ, મેન્કોઝેબ અથવા તો બીજું કોઈ સારું માર્કેટમાં મળે છે અત્યારે, એનું આપણે ડ્રેન્ચિંગ કરી અને સારું એવું રિઝલ્ટ મેળવી શકીએ છીએ. આ ઉપરાંત પાયલોક્લોસ્ટ્રોબિન, ટેબ્યુકોનાઝોલ, હેક્ઝાકોનાઝોલ કે જેવી બીજી કોઈ ફંગીસાઇડ સારી આવે છે એનો આપણે ઉપયોગ કરીએ કે જેથી આપણે એનો કંટ્રોલ કરી શકીએ છીએ અત્યારે જે આવેલી હોય એનો પણ. નમસ્કાર, આભાર.